જોડીમાં તમારા વહુને લઈ ગયા હતા? તો એમને મળવા આવી છું અમદાવાદ. હું ઝરવાણીના, આ કયું ફળિયું આપણું? આ લીંબાડા ફળિયું.
લીંબાડા. હા
ઝરવાણીના લીંબાડા ફળિયામાં હું કરિશ્માબેનના ત્યાં આવી છું. આ અંબાબેન છે, કરિશ્માબેનના સાસુ છે.
હા.
પણ આ વાત ખાલી કરિશ્માબેનની નથી, લીંબાડા ફળિયામાં રહેતી દરેક સ્ત્રીઓની છે કે જ્યારે ગર્ભવતી થાય ત્યારે બાળક આવવાની એમને જેટલી ખુશી હોય એનાથી એ વધારે ચિંતા એમને હોય કે એ બાળકને જ્યારે જન્મ આપવાનો હશે ને પેલી પ્રસવની પીડા, એટલે ઘરે જો ડિલિવરી નહીં થાય તો એને લઈને ઝોળીમાં જવું પડશે, જો વરસાદ હોય તો, પાણી ભરાઈ ગયા હોય તો. એમ પણ ઝોળીમાં એટલે લઈ જવું પડે, કેમ કે વરસાદ ન હોય તો એ રસ્તો તો નથી જ, વરસાદ હોય તો જઈ જ ના શકાય. અંબાબેન, તમે કેટલા વર્ષથી છો અહીંયા?
હમ.
હા, કેટલા વર્ષ થયા અહીંયા? ઉંમર કેટલી તમારી?
<laughs> ખબર નહીં.
પચાસ થયા હશે ને?
હે.
પચાસ થયા ને?
હા હા.
આ વહુ છે તમારા? તો અહીંયા રસ્તો નથી પહેલેથી?
હા.
નથી.
નથી.
અને શું તકલીફ પડે છે રસ્તો નથી તો?
હમ તકલીફ કે
શું
બધા બીમાર વાળાને બધાને તકલીફ છે.
તમે કોઈ દિવસ થયા છો બીમાર?
ના.
નથી થયા?
હા
વહુને વહુ વહુને ડિલિવરી માટે લઈ ગયા હતા?
હા, લઈ ગયા હતા.
કેવી રીતે લઈ ગયા હતા?
સલીમા.
હે?
સલીમા.
સીડી સીડીમાં?
સલીમા.
સલીમા એટલે પેલી જોડી?
હા હા.
હા હા હા, બરાબર.
હમ હમ.
તો તમે એ રીતે લઈ જાઓ.
હા, એ રીતે.
અચ્છા, આ બધા છોકરાઓ એમ જ જન્મે ને?
હા, એમ જ.
આખા ગામમાં એવું?
એમ જ.
તો કોઈને કંઈ તકલીફ થાય, જલ્દી પહોંચાય નહીં દવાખાને કે એવું કંઈ થયું જ ક્યારે કોઈને આખા ગામમાં?
હા, આખા ગામમાં તો એમ જ.
થાય એવું?
હા.
શું થાય ત્યારે?
ખાડીમાં જ કે ખાડીમાં લઈ જાય.
હા, પણ જલ્દી પહોંચાય નહીં દવાખાને.
હમ હમ.
ક્યાં, ગરુડેશ્વર જવાનું ને?
ગડેસર જલ્દી ના પોસાય.
જલ્દી ના પહોંચાય ગરુડેશ્વર તો પછી શું થાય?
હા. શું થાય?
તકલીફ પડે.
હા, તકલીફ કે તકલીફ.
કરિશ્માબેનનું પિયર કયું છે? પિયર કયું?
હે.
પપ્પાનું ઘર એમનું?
એને જાંગદી.
હા, જાંગડી ગામ ક્યાં આવ્યું?
જાંગદી ગામ. મહારાષ્ટ્ર.
મહારાષ્ટ્રમાં. ઓ, તો મહારાષ્ટ્રમાં ત્યાં જાંગદીમ સારું છે તમારે?
હા.
રસ્તા બસ્તા છે ત્યાં પિયરમાં?
ના, એવું જ છે.
ત્યાં બી એવું જ છે?
હા, એવું જ છે.
આવું જ આ રીતે ડુંગરમાં જ રહેવાનું?
હા, ડુંગરમાં જ. ત્યાં બી ડુંગરમાં.
તો કેટલા બાળકો છે આ બધા એમને?
આ અમરસિંહના બાળક છે.
બધા અમરસિંહના બાળકો છે?
ના, બે.
આ બે.
હા.
અને એ
એ રામસિંહના.
એ રામસિંહના નાના ભાઈનું.
હા, નાના ભાઈના. હા.
અમરસિંહનું ઘર બીજું છે?
ના, ઓજ.
આ જ ઘર છે?
હા, આ બીજું બાંધે છે અમારો.
અચ્છા, બીજું બાંધે છે. અને એમના પત્ની ક્યાં છે તો?
હમ.
ફેલી તાય છે.
બીજી જગ્યાએ છે. સાથે રહો છો કે અલગ રહો?
ના, ભેગો જ રહે છે.
ભેગા જ રહે છે.
હા.
તો એમને બી જોડીમાં લઈ ગયા હતા?
હા, જડીમાં છે.
અચ્છા.
હા.
તો આટલા વર્ષોથી બધા તમે નેતાને ઓળખો કોઈ અહીંયા?
ના.
ના ઓળખો? વોટ આપવા જાઓ?
ના.
ચૂંટણીમાં આપતા હશો ને વોટ તો?
હા, ચૂંટણી આપે છે.
ચૂંટણી વોટ આપો તો શું જોઈને આપો?
હા, વોટ આપે છે.
કશું પૂછો નહીં?
હે.
પૂછો કઈ? છોકરાઓ ભણે છે?
હા, બાલવાડીમાં જાય.
બાલવાડીમાં જાય છે?
હા.
શું નામ તારું?
રિયાબેન.
રિયાબેન. અને છોકરાનું?
હા. માહેર માહેર.
મહેરભાઈ.
હમ.
હે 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 રક્ષિત, હે રક્ષિત, રક્ષિત. હા, સુઈ જશું આમ આમ કરીશ તો એવું લાગે. તમને ગુજરાતી આવડે? નહીં?
ના આવડે.
મુલગા મુલગા એવું કહે ને તમે?
હા.
મુલગા. મને મુલગા મુલગી એટલું જ આવડે છે, બીજું કંઈ નથી આવડતું. બધા ઘરના પુરુષો બધા બહાર ગયેલા છે?
હા, બહાર ગયેલા છે.
એ શું કામ કરવા જાય છે બધા?
ખેતરમાં.
ખેતરમાં ને એમ જાય?
હા. ના, છોકરા તો કડિયા કામ.
અચ્છા, કડિયા કામોમાં છે.
હા, કડિયા કામ.
તો ક્યાં રાજપીપળા છે?
રાજપીપળા છે.
ઓહો હો.
હા.
તો મને કોણ વાત કરશે મારી સાથે? કોણ સમજાવશે બધું મને? કોઈ આ ત્યાં છે? અમરશીભાઈનું ઘર ક્યાં છે ને?
અમર અમરસિંહ છે.
હા, તો એમને ત્યાં જાઉં હું.
હા. હા.
ઓ રક્ષિત, જાઓ મમ્મા પાસે.
એટલે હા.
તમને જ લઈ ગયા હતા? તો એ તમને ક્યારે લઈ ગયા હતા જોડીમાં?
આજે પાંચ દિવસ થયા.
પાંચ જ દિવસ થયા છે? તો આજે છ દિવસ થયા.
ના, આજે સો દિવસ થયા. હ.
તો ઓપરેશન કર્યું હતું કે નોર્મલ ડિલિવરી?
નોર્મલ.
તો તમે આમ ચાલી શકો ને પાંચ દિવસે તો સરસ.
હ.
બાળક ઘરે છે?
ઘરે છે.
તો બહુ જ દુખાવો ઉપડ્યો હોય એ વખતે તો.
હ.
તો એમાં પછી કેવી રીતે પહોંચ્યા? તકલીફ પડી હશે ને બહુ જ?
હ, તકલીફ હતી.
પાણી આવેલું હતું બહુ એ વખતે?
હ, પાણી આવેલું હતું, ઝૂલીમાં લઈ ગયા.
ઓહો હો. તો ખબર પડી તો અહીંયા અહીંયા તો કોઈને બધાને એમ જ જવું પડે ને?
હ.
તો તમારું પિયર ક્યાંનું છે? ક્યાં છે?
ધીરખાડી.
ધીરખાડી.
આયુ સાસરી.
આ સાસરી અને ધીરખાડી પિયર.
હ.
અચ્છા, તો ત્યાં તો રસ્તો છે ને ધીરખાડી સુધી તો છે?
હ, ધીરખાડી તો છે રસ્તો.
ઓહો હો.
તો ક્યાં લઈ ગયા હતા, કઈ જગ્યાએ?
ગડેશ્વર.
ગરુડેશ્વર સરકારી દવાખાને.
હો. હો.
પછી ત્યાં કે અહીંયાથી કેટલા વાગે ગયા હતા, કેટલા કલાક લાગ્યા હતા પહોંચતા, કશું ખબર છે?
અગિયાર વાગ્યા તઈ પૂછેલા ગડેશ્વર.
ગરુડેશ્વર અગિયાર વાગે પહોંચ્યા હતા?
હો.
સવારે અગિયાર વાગે?
હો, ના, સાંજે.
રાત્રે અગિયાર વાગે પહોંચ્યા હતા?
હો, રાત્રે.
ઓહો હો. અને દુખાવો કેટલા વાગે ઉપડ્યો હતો?
દુખાવો તો સો વાગ્યાનો વધારે દુખાવો થયેલો.
છ વાગ્યાનો વધારે દુખાવો થયો.
હો.
તમે ભણેલા છો?
ના.
કશું નથી ભણ્યા?
હો.
તો અહીંયા દવાખાનું નથી આજુબાજુ ક્યાંય?
નથી અહીંયા.
ક્યાંય દવાખાનું નહીં? છેક ગરુડેશ્વર જ જવું પડે?
કઈ હો, ગડેશ્વર.
ઓહો હો હો. તો એ તો દૂર છે અહીંયાથી ખાસું.
હો.
તો એના સિવાય કશું જ નહીં?
કશું નહીં.
હા હા. અને સ્કૂલ છે અહીંયા, શાળા?
પેલી બાજુ છે.
આ લીંબાડા ફળિયામાં છે?
હો, લીંબાડા ફળિયામાં.
અને આવે છે બધા બહેનો ને બધા શિક્ષકો?
હો.
આ બાજુ જવાનું ને આપણે?
વધારે પાણી આવે તો નહીં આવે.
હા, કેમ કે આવે કેવી રીતે બિચારા, રસ્તો જ નથી.
હો.
તો તો અડધું ચોમાસું બંધ રહેતી હશે ને સ્કૂલ?
હો.
હમ હમ. દીકરો છે કે દીકરી? દીકરી. અરે વાહ, સુંદર લાગો છો તમે તો, તમારી છોકરી સરસ લાગશે. લપસાઈને એનું ધ્યાન રાખજો મારે.
હા, આપણ લઈ ગયા ભીલામાં.
હે?
આપણ લઈ ગયા.
ઓહો, આ બાજુ
પેલું ઘર પેલું.
કયું? આ આ જ ને?
એ રસ્તો, હો, આ રસ્તો જ જવાનો.
આ રસ્તો છે એમ જ જવું ને?
હો.
શું કરીએ, સરસ લાગે, સુંદર તૈયાર થઈને કરે છે મસ્ત. આમ ને?
હો. આ પેલી સુતરી જાય ઉપર જવાના, અહીંયાથી નહીં જાય.
એ હા, અચ્છા, આમ થઈને.
આમ.
હા, બહુ થાકી જવાયું છે. મારાથી વધારે મયુર થાક્યો છે, એની મહેનત વધારે છે. પાણી ભરવા ક્યાં જાઓ?
પાણી ભરવા તો જવું પડે.
છેક દૂર. ઓ બાપા, સોરી.
હો.
પહેલી ડિલિવરી છે આ?
ના, બીજી.
બીજી છે. તો પહેલી વખતે?
છોકરી છે.
તો એવું નહીં, પહેલી વખતે કેવી રીતે ગયા હતા?
પહેલી વખત બી એવી રીતે જ.
એવી રીતે જ ગયા હતા?
હ, પેલી વખતે તો તઈ હતી ધીરખાડી.
ઓહ, ધીરખાડી હતા તો ત્યાં તો મળી ગયું હશે ને?
હ. ધીર ના, ધીરખાડી બી ઝૂલામાં લઈ ગયા, પછી હમણાં રસ્તું બન્યું.
ઓહો, હા, હમણાં બન્યો.
હ.
તો મને એવું લાગે છે કે તમે છે ને રસ્તો બનવા માટે નિમિત્ત હશો, કે ધીરખાડી તમને લઈ ગયા પછી ત્યાં રસ્તો બન્યો, હવે લીંબાડા ફળિયાનો વાળો વારો તમને લઈ ગયા.
હા.
સાચો જો માટી છે બહુ જ.